બા શું થયું?
તમારે શું કહેવાનું થાય આમાં?
હવા તો કારખાનામાં છે.
હવા છે ને?
હાથ જેટલો નાખ્યો ને, હાથ નાખ્યો ને એટલું જ ખાલી કર્યું છે.
હા, પણ આપણે કરતા પ્રથા બંધ કરી.
કડદા બંધ કર્યો, પણ તો હરાજીમાં તો હરાજીમાં સાહેબ હાથ નાખીને જોયું ન હોય.
હા,
આમ ચૌદ એસી થી સાહેબ હરાજી મેકી હતી, પંદર એકોતેરે ગયા.
બંધ જ કર્યો છે, યાર્ડમાં કરતા પ્રથા જ આજથી બંધ.
હા, પણ એવું નહીં, આ હજુ હાથ નાખ્યો ને એટલી પિકઅપ ખાલી કરી, તમે જ કયો.
લીલું છે, ભેજ છે અંદર, એ ભેજ છે, અમે જોયું.
આ પણ આ જોવો તો આ શું છે? આ બે, આ નીચેનો ને આ ઉપરનો, આમાં શું ફરક છે? આ ઉપરનો ને આ નીચેનો, આમાં શું ફરક છે?
યાર્ડમાં જાવ તો ફરતી હરાજી બપોરે.
હવે અમારે અમારે તો આમાં હેરાન થવાનું ને, અમારે તો હેરાન થવાનું ના, ખેડૂને હેરાન કરવાનું જ થયું ને.
ભાડે ગાડી લઈને આવ્યા હોય.
આ આમાં હવે ડબલ ભાડું લે, આ ખેડૂત ડબલ ડબલ ભાડું લે. આમાં આમાં મિક્સ કરી નાખ્યો હોય નીચે પગ નીચે.
એ અત્યારે આ કરતા પ્રથા બંધ છે, કરતો કોઈ કરતો કરવાનો.
આ કડદો નહીં તો આ કડદા કરતા ભૂંડું થયું, આ કડદા કરતા ભૂંડી વાત થઈ.
હાલો, બસ જવાય.
કઈ વાંધો નહીં, બરોબર.
યાર્ડમાં ફરતી હરાજી આજ
આ જો, આ લેવામાં ભાઈ કોણ હતું?
કોઈ દેખાય જ ના.
શું આ તો બધું આખું ઉઘાડું કરીને તો મૂક્યું હતું.
ઉગાડું એટલે આ આ
હું અરે જોઈ લેવાનો હોય, ખાડો કરીને વચ્ચે ખાડો કરીને જોઈ લેવાનો હોય. શું ભાઈ?
વાંધો નહીં, હાલો હવે.
કોઈ નો જોવે.
હા,
લેતો જાવ પાછો તમે.
હા, ભરી દો પાછો, હાલો.
પાછો ન ભરાય, પડ્યો એ રે. આ
હું અરે પણ મારે દેવો જ નથી, મારે ઈ નથી દેવો કપા, ઈ મારો કપા બધો ભરી જ દો પાછો, પાછો ભરી દો બધો, હાલો.
ઉતારવાના.
નથી મારે ઈ નથી દેવો, આ નથી દેવો મારે ઈ ભાવમાં.
અહીંથી પડી ગયો એ જીનનો જ રે.
પડી ગયો ઈ જીન નો ક્યાંક ગોઠામાં જ રે. હજી થોડો તમે મને પૈસા દઈ દીધા છે, હિસાબ દઈ દીધો છે મને.
શાંતિ રાખો ને.
કો તમે હિસાબ દઈ દીધો મને, મને નથી દેવો કપા. ત્રણ પાડ્યો કે મેં પાડ્યો કપા? એટલે લેનારના સહી કોઈની છે? જોવો તમે, લેનારની સહી કોઈની છે? હે,
કોઈ વાંધો નહીં, શાંતિ રાખો ને ઘડે.
ક્યાંથી આપણે
માર્કેટિંગ યાર્ડમાં લીધું ને તમે, એને મારે ના લઈ દો પાછો. હાલો, તો એની હજી એની પોઝિશનમાં કરી દો પાછો, એટલે હું લઈ જાઉં, બરોબર?
આપણે પણ શાંતિ તો રાખો તમે ઘડે.
નો લઈ શકો, લેતો જાવ પાછો.
શાંતિ તો રાખો.
લઈ લો આગળ, તમે કરાવી દો કાકા.
પેક નહીં એવડો બધો આ છે ઈ આપણો ભરી જ લો કપા, મારે દેવો જ નથી, મારો કપા દેવાનો જ નથી ભાઈ.
કોઈ વાંધો નહીં તમે
હા, બોલ.
પેલા ખેડૂતો કે તું ભાવ કેમ ભલા માણસ આગુ પાછું કરીને છે.
કીધા જ ખરા તેરસો રૂપિયા.
વ્યવસ્થિત કે ને.
ના ના, નથી આપણે લેવું છે. જાઓ જાઓ. લઈ લો, હાલો આગળ લઈને ચેક કરે.
આ લઈ લો કપા, ભરી લો પાછો, ભરાઈ દો કપા.
ભાઈ કે એટલે તમે ભરી લેજો, બોલાઈ લો યાદના સાહેબ.
કોને બોલાઈ લો?
બોલાઈ લો.
બોલાઈ લો યાર્ડના સાહેબ ને બોલાવો, ગમે ને બોલાવો, બોલાવો, જાઓ બોલાઈ લો.
ઉતારવાનો ભાવ કેમ ભલા માણસ? ખેડૂત
હવા છે પણ.
પણ એ સ્વીકારો હા એ
એ હવા પણ એ ભલે ને કે હું તને કહું
એસી રૂપિયાની થોડી હવા છે આમાં, વાતો કરો હતો.
ખેડૂત ભલે ને કે પણ હું તારે મારે વાત કરવી ને ભલા માણસ.
પણ નથી, એમાં ભેગું જ નથી થાય ભાઈ.
ખેડૂત તો બધું બોલે, ખબર જ છે આપણે અહીંયા સિસ્ટમ.
વિડીયો બંધ કરી દો, નકર હજી નહીં ઉતરે.
અરે નથી ઉતારવો મારે, આ વિડીયો ચાલુ છે, નથી ઉતારવો કપા.
હજી નહીં ઉતરે.
અરે નથી ઉતારવો, આ છે ભરી લેવાનો છે, આ છે ભરી લો, હાલો
આપણે શાંતિ રાખો, હું
હાલો એટલે હાલો આગળ
બરોબર
પતાવી દઉં પણ
આપણે વિડીયો ઉતાર્યો તમ તાર બહાર જઈને ઉતાર્યો ગમે ને જ્યાં.
છે એ ભરી લો નકર. અરે આ કપા મારો અહીં પડ્યો છે.
કપ્પા વાળા જીન્નો થઈ ગયો.
હું જીનનો ક્યાં મેં પૈસા લઈ લીધા છે ભાઈ, જીનનો લઈ ગયો એટલે.
શાંતિ રાખો પણ હું પતાવું છું બે નું ભલા માણસો, હું પતાવરાવું છું.
હા બરોબર. હા.
ના ના નથી પતાવવું હવે.